નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ખેતીવાડીની વાત કરવી છે. એમાં અર્જુનસિંહ જે ભાભલો હતાના અમારા પીપળવાના પ્રગતિશીલ ખેડૂત સામેલ જ છે અને તેઓ આપણી પાસેથી લાંબા ટાઈમથી આપણા માર્ગદર્શન નીચે ડુંગળી, જીરું, એરડા વગેરેની ટ્રીટમેન્ટ, દવા, ખાતર, બિયારણ વગેરે આપણી પાસેથી ખરીદી કર્યા છે અને એને ગયા વર્ષે આવી રીતે જોડી બનાવેલી હતી એનપીકે ક્રુપકોના બેક્ટેરિયા. હવે આની તમને આપણે ઘણા બધા વિડીયો આપણે રિલીઝ કરેલા છે. એનપીકેના બેક્ટેરિયા છે આની અંદર અને સાથે એણે કૃષિવીર પણ અપનાવેલું હતું. કૃષિવીર પ્લસ આ રીતે જોડી કરીને ચણા, ઘઉં, જીરું વગેરેનું વાવેતર કરેલું છે અને એને આની અંદર ઘણા બધા ફાયદા દેખાડેલા છે. એને રાસાયણિક ખાતર ઓછું વાપરે છે અને રાસાયણિક ખાતરની પૂર્તિ કરવા માટે એનપીકેના બેક્ટેરિયા સાથે હુમિક પણ જબરજસ્ત ગુજકો માસલનું આવે છે, જે આપણે આગળના વિડીયોમાં જોયું હતું. ઘણા ગુજરાતના ઘણા ખેડૂતો આને વપરાશ કરી રહ્યા છે. તો એનપીકેના બેક્ટેરિયા જે છે એને વાપરવાથી જમીન પણ ભરભરી અને સારી રહી છે. ભાઈ અર્જુનભાઈ, તમને આ બાબતમાં તમે શું કહેવા માગો છો? તમે
આપણે એવડામાં પાયેલું છે.
એરડામાં
એવડામાં પાયેલું છે. એક એક છોડવા અટાણે 25 25 30 30 ડુંગળી
આમાંની અંદર, એટલે તમને એમાં સારું લાગ્યું હતું. અને હવે તમે શેમાં વાપરશો આને?
જીરું ને ડુંગળી.
જીરું ને ડુંગળી. 10 વીઘાના બેલ્ટની અંદર તમે જોઈ શકાય છે, એને આ જોડી આ રીતે બનાવી દીધી છે. તો મિત્રો, મારી તમને સૌને અપીલ છે કે આવી રીતની વપરાશ કરવી અને રાસાયણિક ખાતરને આપણે ઝીરો ઉપર લઈ જવા માટેનું પહેલું પગથિયું કહેવાય. જે સાણિયું ખાતર તો વાપરે જ છે, સાથે એણે આવી રીતે કરેલું છે માઇકોરાજા પણ વાપરવું જોઈએ. ધન્યવાદ સાથે RAJESH VORA.